शीश महल, करेक्ट।
जयपुर का शीश महल बहुत बड़ा है, जोधपुर का।
ये व्हाइट कलर का बिल्डिंग देख रहे हैं, ये ताज palace है जहाँ पे प्रेम रतन धन पायो का शूटिंग हुआ था। वो येलो कलर का बिल्डिंग देख रहे हैं, वो जग मंदिर है। वहाँ पे आप जा सकते हैं।
ભાઈ સાહેબ, ઘોડો જો ખાલી, નકલી છે પણ કેટલો મોટો લાગે છે. ને આજે બધા કપડાઓ, કપડાં નહીં, બધા કવચ છે બધા. મારું નામ yugam છે અને આજે છે 100 days of vlogging challengeનો દિવસ નંબર 81. તો મિત્રો, વાગ્યા છે સવારના 8:15 અને મસ્ત નજારા સાથે, ચકલીઓના કલર કલર સાથે મસ્ત બેઠો છું. જરા કવાજ જવાની ઈચ્છા હતી, પણ જોઉં 5-10 મિનિટ બેસું, કદાચ ફોન આવે તો સેટ થઈ જાય. જો 5-10 મિનિટ બેહું. અને યાર, અહીંયાનું એન્વાયરમેન્ટ એવું છે ને કે રિલેક્સિંગ એકદમ, કંઈ ટેન્શન નહીં, કંઈ કામ ધંધાનું કંઈ ટેન્શન નહીં, કંઈ ચિંતા જ નહીં, મસ્ત આરામ કરો, રિલેક્સ કરો. ખબર નહીં ઘરનો ઉઠ્યો હું, 7:15 જેવું ઉઠ્યો, તો અડધો પોણો કલાક, એ સોરી, 5-10 મિનિટમાં તૈયાર થઈને મસ્ત શાંતિથી બેઠો અહીંયા. ઘરનો જેવું હુઈ જાય હુઈ જાય એવું જ થયા કરે, એટલે આમ આરામદાયક જગ્યા છે એવી. તો આજનો પ્રોગ્રામ એવો છે કે City Palace જવાનું છે udaipurમાં ફરવા માટે, અને સાંજે આપણે બાગો કી હવેલીમાં મસ્ત શો થાય છે. મેં તમને કાલે કીધેલું કદાચ, તો ના ખબર નહીં કીધું કે નથી કીધું, તો ત્યાં મસ્ત શો થાય છે, તો સાંજે ત્યાં જવાનું છે. તો એકચ્યુઅલીમાં મને બી નહીં ખબર કે કઈ કઈ જવાનું છે, તો જોઈશું કઈ કઈ જવાનું છે, તમને ફેરવીશ. અને કાલના વિડીયોમાં, કાલના દિવસમાં બે વિડીયો શૂટ કરેલા, તો એ ના જોયે તો એ જોઈ લેજો, મજા જ આવ્યા હતા. vintage ગાડીનો શો મ્યુઝિયમ હતો ને ફતેહસાગર આપણે કઈ સજ્જનગઢ ફોર્ટ હતું, બંને જબરજસ્ત હતા. અને બીજી એક વસ્તુ કે મેં જ્યારે ડ્રાઈવ કરતો હોઉં ત્યારે મેં વિડીયોનું શૂટ નહીં કરતો, એનું કારણ તમને ખબર જ છે. તો જે ફરવાની જે લોકેશન હોય ત્યાં જઈને ડાયરેક્ટ મેં વિડીયો શૂટ કરું છું, તો એ વાત તમને ખબર છે તમને, તોય પણ મેં કહી દીધી. તમને છે ને મેં એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત કહું કાલની. કાલે આવી રીતે જ સાંજે, સાંજે નહીં, રાતે 10 વાગ્યા જેવું, 9-10 વાગ્યા જેવું અહીંયા આવી બેઠો હતો અને પેટમાં ગડબડ છે એટલે અમુક એટલે સ્પ્રાઇટની સોડા હતી કેનમાં આવી હતી, એ પીતો હતો અને અહીંયા ગાડીની ચાવી હતી. અને આપણે કેવું કે સ્નેપચેટમાં અને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી બોરી ચડીને ફ્લેક્સ કરતા હોય, તો મારી સાથે એવું થયું કે એક માણસ મારી સાથે આવ્યો, બટ શું થયું એકચ્યુઅલી એ નહીં કહું, અને મને કહે કે મારી બાજુમાં બેઠો પણ એકદમ નોર્મલ માણસ. હવે તે એમ નોર્મલી સ્નેપ પાડતા હોય ને સ્ટોરી લગાવતા હોય ને એવું બધું કરતા એ રીતે નોર્મલ મેં પણ કરું જ છું અને કરતો હતો એવી રીતે. તો મારી પાસે એક માણસ આવ્યો, બેઠો નોર્મલી. તો મેં એમની જોડે વાત કરી હતી ને બધું પૂછ્યું, ક્યાંથી છો, કેમ છો, કેમ નહીં. તો ભાઈ એટલો રૂપિયાવાળો માણસ હતો, એટલો કરોડપતિ માણસ હતો, મર્સિડીઝ લઈને ગાડી લઈને આવેલો, પણ આટલું પણ અભિમાન નહીં, નહીં ઘમંડ, કશું જ નહીં. એટલો નોર્મલી બેહેલો ને અને કંઈ લાગે ના કે આટલો પૈસાવાળો માણસ છે. અને આપણે જરીક બે કંઈ પૈસા ખર્ચી નાખીએ કે જરીક કંઈ બહાર ફરવા જઈએ તો બી બધાને કહીને બતાવે કે ના, હું અહીં ચાલ્યો, હું આટલા પૈસા ખર્ચા કર્યા, મેં આ કર્યું, તે કર્યું. ભાઈ નોર્મલ સાદા પર જીવો. હા, ના તમે આ તો કેવું એક જાતનું મારું પેશન થઈ ગયું કે ના, મારું ફોટો વિડીયો કરવાનો મારો શોખ છે તો હું કરું છું, એ ના નથી. પણ કેવું એમ સાદગીભર્યું જીવન બી એમ કેટલું એમ એ જ કહેવાય છે, મારું કહેવાનો મતલબ એ છે. તો ફ્લેક્સ બહુ ના કરો તો સારું છે. હવે ફ્લેક્સ એક અલગ વસ્તુ છે અને એક શોખ નામની વસ્તુ એક અલગ છે. હું જે કરું છું એ શોખ છે મારો. સમજ પડે છે હું શું કહેવા માગું છું? તો આ વસ્તુ છે. તો બસ હવે હમણાં વિડીયો એડિટ કરવાનો છે, વિડીયો એડિટ કરું, અપલોડ કરું અને પછી જે હશે તે તમને કહી દઈશ. અને એના કરતાં બી ફ્લેક્સ થઈ ગઈ કે શોખ થઈ ગયો, બધી વાત કરતાં એક અલગ વસ્તુ, તમે ઘરની બહાર નીકળો ને ભાઈ, તમને એટલું બધું જાણવા મળશે, એટલું બધું નવું નવું શીખવા મળશે ને કે જેની કોઈ લિમિટ નથી. તમે તમારી બાઉન્ડ્રી છે એને ક્રોસ કરીને આગળ તો નીકળો, તમે બાઉન્ડ્રીને ક્રોસ કરીને તમે આગળ વધવાની કોશિશ તો કરો. તમને જીવનમાં તમને આગળનો રસ્તો ખબર પડશે કે ના યાર, હું જે કહું છું એ કશું જ નથી, આખું દુનિયા બધું બહુ પડ્યું છે. સો ગાઈસ, જમવા માટે ગયેલો, જમીને પાછો જઉં છું રૂમમાં અને વાગ્યા છે હમણાં 2:30, 2 વાગ્યાને 30 મિનિટ, 2 વાગ્યા 30 મિનિટ, 2:30 વાગે હોમ છે ને હવે. તો હવે 4 વાગ્યા જવું નીકળવાનું પ્લાનિંગ છે, જઈશું City Palace અને આ વિડીયોમાં તમને ફેરવીશ City Palace ઓફ Udaipur. તો થોડોક આરામ કરીએ અને ચાર્જિંગ બાર્જિંગ કરીએ અને થોડો ટાઈમ પાસ કરીશું, પછી 4 વાગ્યા જવું નીકળીએ અહીંથી અને City Palace જવું આવીશું. અને બીજું કે રાતે એક શો છે, તમે કહ્યું કે મસ્ત શો છે એ દેખાડીશ. તો આજના દિવસે પણ બે વિડીયો શૂટ થશે, તો ખાસા બધા વિડીયો ખેંચી કાઢ્યા આ ટ્રીપ પર, બરાબર. તો તમે જ્યારે નીકળ્યા ત્યારે મળીશું અથવા ડાયરેક્ટ City Palace પર મળીશું, બરાબર. ભાઈ વાગ્યા છે 4:30, 4 વાગે નીકળવાનો પ્લાન હતો પણ અડધો કલાક લેટ છે, ચાલે કંઈ વાંધો નહીં. હવે જે છે City Palace, હવે City પેલેસમાં અંદર હું જાઉં કે ના જાઉં એની ગેરંટી નહીં, કેમ કે મેં ફરેલો છું. પણ હા, કદાચ vlog બનાવવા માટે જઉં, I think જોઈશું જેવું હશે એવું, બરાબર. તો ઘરે ફરવા ગાડી અને ગાડી છાંયડા મૂકેલી ખરી, પણ તડકો આવી ગયો છે, તો ગાડી ગરમ ગરમ થઈ ગઈ છે, ટપ ભપકા ભપકા મારતી હશે, તો એ થોડો ઠંડી પડે ગાડીને. અને યાર આટલા ખુલ્લામાં એક જ ઝાડ છે જેને છાંયો છે.
ઓ પ્રભુ, એમ તો છાયામાં મૂકેલી પણ તડકો આવી ગયો. અને તડકો આજે લાગે છે કે ભાઈ ગરમી છે એવું પ્રોપર. બાકી કાલે 2 દિવસથી લાગતું હતું કે ગરમી છે, આજે ખબર પડે કે છે ગરમી ભાઈ. બા હે ભગવાન, બચાવી લેજે ગરમીથી. બધું છે લે, ગરમી ના. તો ભાઈ, આવી ગયું City Palace ના પાર્કિંગની અંદર. પાર્કિંગમાં પાર્ક કરીએ પહેલાં. અને મને આઈડિયા નહીં કે કદાચ ટિકિટ લીધી કે નહીં લીધી મારી, બધું એ લોકોનું છે. તો કદાચ જોઉં જોઉં, એમ તો લગભગ તો છે જ ટિકિટ મારી, પણ પેલા ચાઇનામાં કશે ગાડી મૂકવા દે ભાઈ. એમ તો વાંધો નહીં, તડકા પર જતો હશે, વાંધો નહીં આવે, પણ તો બી પહેલાં બી અહીં ગાડી મૂકેલી મેં. તો guys, I am going to visit a City Palace of Udaipur. પણ ચાર્જિંગ નથી ફોનમાં, 60% ચાર્જિંગ છે, પણ એનો વાંધો નહીં. પણ એ વિડીયોને ફોટો પાડવા દઈશ ને તો બેટરી કઈ ફટાક દઈને ઉડામાં ખબર બી નહીં પડે. તો બહુ લિમિટેડ શૂટ કરીશ, બહુ એમ હશે દેખાવા જેવું એ દેખાડીશ. તો કંઈ નહીં, જઈએ બરાબર. તો આ છે main gate, main sorry, main gate આગળ છે. અહીંયા બાજુ આ મેઇન ગેટ છે અને આ બાજુ પાર્કિંગ છે. તો મસ્ત મજેદાર. અને આ છે City Palace, ખાસો મોટો છે, બહુ મોટો છે. અને બાજુમાં જ મસ્ત લેક છે અને સામે તાજ હોટલ છે. તમને દેખાડો એક ઉપર એક જ મિનિટ. અને ભાઈ, ઉપર ચાલવાનું છે, નીચે નહીં ચાલવાનો. Rules are rules are rule. અને જો કાલે જબરજસ્ત. એમ તો મેં પહેલાં આવેલો જ છું, મેં બધું ફરેલો છું, તો બી બીજી વાર. મેં પહેલાં અત્યારે vlog નથી કર્યો, તો આજે બધું vlog માં બતાવીશ કે હું છે હું નહીં, બધું દેખાડીશ. બહુ મસ્ત છે. તો અને હોટલ બી છે આ એક, શું કે મ્યુઝિયમ બી છે, હોટલ બી છે, હેરિટેજ સાઇટ બી છે, બધું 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 બહુ છે અંદર ભાઈ. અને આ એક ગાડી બી ચાલે છે. પહેલાં શું કે જે ચલાવતા ને એ લોકો માટે. પણ ભાઈ આ અને આ હોટલ છે આઈડિયા, આ તાજ હોટલ છે ભાઈ, બહુ મોંઘી હોટલ ભાઈ, 2-2.5 લાખની નાઇટ હશે આરામથી. અને આ હોટલની શું કહે પેલું એન્ટ્રન્સ છે. ભાઈ સાહેબ, ઘોડો જો ખાલી, નકલી છે પણ કેટલો મોટો લાગે છે. આજે બધા કપડાઓ, કપડા નહીં, બધા કવાચ છે બધા. જો.
તો ભાઈ, ખબર નહીં કશે આવ્યો છું મેં પણ, એટલે ભાઈ નો એન્ટ્રી દેખાય ને. ના ના, છે છે. હા, અહીંયા નો એન્ટ્રી છે.
ये व्हाइट कलर का बिल्डिंग देख रहे हैं, ये ताज लेक मैन-मेड आर्टिफिशियल। ये व्हाइट कलर का बिल्डिंग देख रहे हैं, ये ताज लेक palace है जहाँ पे प्रेम रतन धन पायो का शूटिंग हुआ था। वो येलो कलर का बिल्डिंग देख रहे हैं, वो जग मंदिर है। वहाँ पे आप जा सकते हैं बोट राइड से, लास्ट बोट 6 बजे की है। ये दोनों राजा जी के नहीं, लेक palace होटल है।
ये बीच में वो मंदिर है।
और वो जग मंदिर, उसका नाम जग मंदिर है, मगर वहाँ पे रेस्टोरेंट है। तो ये दोनों जो बिल्डिंग है पानी के बीच में बनी हुई, सर ये राजा जी के समर palace थे। राजा जी गर्मी के दिनों में पानी के बीच में। ये जो palace अपन विजिट कर रहे हैं, ये सब
ઓહ, બધું મોટા.
एक्चुअली इंडिया के हर palace से जयपुर जोधपुर में एक कमरा जरूर होता है, उसको शीश महल कहते हैं।
शीश महल, करेक्ट।
रूम भी नहीं मिले। जयपुर का शीश महल बहुत बड़ा है, जोधपुर का बहुत बड़ा, हमारे यहाँ सबसे छोटा, इंडिया का सबसे छोटा शीश महल। सर आप थोड़ा सा झुक के इसका डोम देखिए, बहुत सुंदर है।
શીશ મહેલ હે એડું આ શીશ મહેલ.
खास बात ये कि सर इंडिया के
શીશ મહેલ બધે ટાઇલ્સ પર કઈ ઘર વાપરે? ટાઇલ્સ ના વાપરે, કાચના ઉપર ટોકરા વાપરે. ના ના ના, એવું.
इजी फॉर लाइट, आप लोग कैंडल लगे इसका प्रोडक्शन करते हैं। लेकिन सर शीशों के साथ में जब लाइट रिफ्लेक्ट करती है आपको, इसका टेम्परेचर बाहर के रूम से बढ़ जाता है।
કેટલો અઘરો લાગે? કેટલો અઘરો હતો? ખાસ હે ખાસ કરીને મારે લાવવામાં કેટલો અઘરો?
લાંબા વાલા તો.
એ મારે અઘરો જ ને જ ને. હું કઈ છે આમાં? સુરંગ છે એવું?
આમાં એમાંથી કોઈ ગયું.
હમ. તો ભાઈઓ અને ભાઈઓની બહેનો, બસ આજના વિડીયોમાં આટલું કાફી છે. કેવું લાગે તમને City Palace ઓફ ઉદયનું તે કહેજો કમેન્ટ સેક્શનમાં. તો બસ મળે એક નવી સવાર સાથે, મળે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.